Arvalli માં Modasaના જીવણપુર પાસે બે ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો, ત્યારે અકસ્માતના કારણે ચાર માર્ગીય હાઈવે પર એક તરફનો રસ્તો બંધ કરવાની ફરજ પડી. અકસ્માતમાં બે લોકોને સામાન્ય ઈજા પહોંચી છે. તો હાઈવે પર એક તરફનો રોડ બંધ કરી દેવામાં આવ્યો. ચાર માર્ગીય હાઈવે પર અકસ્માતની આ ઘટના, બે ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો છે. Arvalli માં Modasaના જીવણપુર પાસે બે ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માતના કારણે ચાર માર્ગીય હાઈવે પર એક તરફનો રસ્તો બંધ કરવાની ફરજ પડી છે. અકસ્માતમાં બે લોકોને સામાન્ય ઈજા પહોંચી હોવાના પણ સમાચાર. Modasaના જીવણપુર પાસે આ અકસ્માતનો બનાવ બન્યો છે, જેમાં બે ટ્રક વચ્ચેનો અકસ્માત, જેમાં એક તરફનો રસ્તો બંધ કરવાની ફરજ પડી છે. બે લોકોને સામાન્ય ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. Arvalliના Modasaના જીવણપુર પાસેની આ ઘટના, બે ટ્રક વચ્ચેનો અકસ્માત, જેમાં હાઈવે પર એક તરફનો રસ્તો બંધ કરી દેવાની ફરજ પડી છે. તસ્લીમ સુથાર સંવાદદાતા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. તસ્લીમ, બે ટ્રક વચ્ચેના અકસ્માતના સમાચાર છે, શું છે વિગતો આ વિશે?
ચોક્કસપણે Modasaના જીવણપુર પાસે મોડાસા શામળાજી જોડતો ચાર માર્ગીય રોડ છે, તેની ઉપર બે ટ્રકો સામસામે અથડાયા હતા, જેના કારણે આખો હાઈવે બંધ થઈ ગયો હતો. એલએન્ડટી ટોલ નાકાના કર્મચારીઓ અને પોલીસ ઘટના સ્થળ ઉપર પહોંચી રોડ ક્લિયર કરવાની કોશિશ કરવામાં આવી. આ અકસ્માતમાં બે કરતા પણ વધારે લોકો ઘાયલ થયા હતા. તેમને 108 મારફતે સાર્વજનિક હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા. હાલ પોલીસ અને એલએન્ડટી દ્વારા આ રોડ ખુલ્લો કરવાની કામગીરી ચાલી રહી છે.
બિલકુલ, માહિતી માટે આપનો આભાર. તો હાલ તો તંત્ર દ્વારા આ રોડને ખુલ્લો કરવાની કામગીરી ચાલી રહી છે. જે બે વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા છે તેઓને પણ સારવાર માટે લઈ જવામાં આવી રહ્યા છે. બે ટ્રક વચ્ચેનો અકસ્માત Modasaના જીવણપુર પાસે, જ્યાં અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ નુકસાન નથી, પરંતુ આ અકસ્માતમાં એક તરફી રોડ બિલકુલ બંધ કરી દેવામાં આવ્યો છે, જેના કારણે આ રોડ ખુલ્લો થાય તેના માટેની અત્યારે તો જહેમત ઉઠાવી રહ્યા છે તંત્રના કર્મચારીઓ.